મિત્રો, કેમ છો બધા? તો જો આજે 14 તારીખ છે અને આપણું શ્રી 101નું ખેતર છે આખું. ઓલી બાજુનું આપણે કાલે 13 તારીખનું કાપી લીધું છે આખું ખેતર અને આજે આ બાજુ ચાલુ કર્યું છે. અત્યારે બપોરના 12 વાગી ગયા છે. આજે મશીનમાં થોડુંક અંદર ઠેસરનું વેલ્ડિંગ તૂટ્યું હતું, એટલે સવારમાં વેલ્ડિંગ કરવાનું કામ ચાલુ હતું. આપણા ફાર્મ ઉપર જ અહીંયા વેલ્ડિંગ મશીન લાવીને અહીંયા વેલ્ડિંગ મારતા હતા, એટલે 2 કલાક લેટ થઈ ગયું છે. 12 વાગે ચાલુ કર્યું મશીન. આ બે ખાલા કાપ્યા છે અને અત્યારે આ ત્રીજા નંબરમાં ચાલુ કર્યું છે મશીન. જુઓ, આજે 14 તારીખ છે. આપણે આ ખેતર 7મા મહિનાની 15 તારીખે ડાંગર રોપી હતી શ્રી 101, અને આજે 11મા મહિનાની 14 તારીખ છે, એટલે 8, 9, 10 ને 11 કમ્પ્લીટ 4 મહિના અને 1 મહિનાનું ધરું, એટલે 5 મહિને કમ્પ્લીટ આ ડાંગર પાકી ગઈ છે અને આજે કાપવાનું ચાલુ છે. જો આપણી રાણી સુંદરા મિની કોપર અહીંયા ચાલુ છે, રાગે રાગે ધીમે ધીમે ચાલે છે. અને આ બે ખેતર કાપી નાખ્યા છે. આ ત્રીજા નંબરમાં મશીન ચાલુ કર્યું અને આખો નંબર આપણે નથી કાપવાનો, આ એક ટુકડો કાપવાનો છે ને ઓલ્યો, કારણ કે નીચેના 3 ને એક વચ્ચેવાળું આ 4 ધરુવાળિયા છે, હજુ લીલા છે. આને આપણે 3-4 દિવસ પછી એક દિવસ મશીન લાવશું, એટલે આટલા 3 ને એક આ 4 ને પેલી 12 વાળી કસ્તુરી એ આપણે 5 દિવસ પછી કાપીશું. અત્યારે જે એકદમ સુકાઈ જાય છે, આ ડાંગર કાપવાની છે. બાકીની ડાંગર આપણે 5 દિવસ પછી કાપશું આ ધરુવાળિયાને. તો જો આજે આ શ્રી 101 ડાંગર 5 મહિને અત્યારે કમ્પ્લીટ કપાઈ જાય છે અને ડાંગર પ્રમાણે અત્યારે માર્કેટ યાર્ડના ભાવ પણ સારા છે, કારણ કે આપણા ફ્રેન્ડની એક ડાંગર આજે માર્કેટમાં શ્રી 101 જઈ હતી તો એનો 620 રૂપિયા ભાવ આવે છે. એટલે 600ની બહારનું બજાર રહે ખેડૂતોને તો સારું છે, કારણ કે ઉતારાની અંદર થોડુંક નુકસાન છે, 10% જેવો ઉતારો ઓછો છે. એક વીઘાની અંદર 60 મણની આજુબાજુ ડાંગર નીકળવી જોઈએ, એની જગ્યાએ 50 મણની એવરેજ આવે છે. 45થી 50 મણ ડાંગર ઉતરે છે, કારણ કે રોગમાં આ વખતે વધારે હતી ડાંગરું એટલે. તો જો થોડો ઘણો ઈંગારો છે આપણામાં, એટલો બધો વધારે નથી, પણ 3થી 4% જેવો ઈંગારો પણ આવે છે ડાંગરમાં. જુઓ ઈંગારો કાપવાનું ચાલુ છે, ડાંગર કાપે છે મશીન. જીરો કટિંગ કરીએ છીએ આપણે, કારણ કે થોડા ઘણા ગંઠા બાંધે એવું. આ બાજુનું ખેતર સૂકું છે, ચીલા પડતા નથી. ટ્રેક્ટર તો આમાં પણ આવતા નથી. બહાર ડાંગર વ્યાઈને કાઢવી છે આપણે ત્યાં રસ્તા ઉપર. અહીંયાથી મશીન રસ્તા ઉપર ડાંગર નાખવા જાય છે, પણ ચાલશે હવે થોડોક ટાઈમ લાગશે, પણ વાઢી નાખશું રાગે રાગે. તો જો આવી પોઝિશન છે આપણી અત્યારે ખેતરની.
અત્યારે તો મોટા મશીન ફરતા નથી, એટલે બધાને ચેનવાળા મશીનના વેટિંગમાં છે. અને દિવસના કેટલા લોકોના ફોન પણ આવે છે. ફ્રેન્ડનું આપણે આજુબાજુવાળાનું ઘણાનું પાકી ગયું છે, એ લોકો પણ ફોન કરે છે ડાંગર કાપવા. પણ આપણું મશીન આપણામાંથી ફ્રી નથી, એટલે કેવી રીતના મોકલવું એવી પોઝિશન છે. કારણ કે આપણી બધી જ ડાંગર હવે કાપે એવી થઈ ગઈ છે, બધું 5 દિવસમાં કાપવાનું થઈ જશે. આવી પોઝિશન છે અત્યારે. જો આપણી રાણી સુંદરા 1, 2, 3 ને 4 ભાગ કાપીને અત્યારે 6 વાગવા આવ્યા છે. આ 5મા નંબરના ખેતરમાં પડી છે. આજના દિવસમાં 5 વીઘા કાપ્યું છે ખાલી, બસ. આ ખેતર કાપે તાર 5 વીઘા પૂરું થાય. હજુ આ ખેતર કાપતા કાપતા આને કંઈક ફોલ્ટ થયો તો પાછું ઊભું પણ રહી જાય. એટલે લાગતું તો નથી કંઈ થાય એમ, કારણ કે મશીન ચાલ્યા જ કરે છે, કંઈ તકલીફ આવી નથી. પણ આને જે ખાલી ઠેસરના મેન બેલ્ટ રહ્યા એ કાપા વગરના મળે છે. કાપાવાળા બેલ્ટ ચાઇનાથી મંગાવવા પડે છે, એટલે કાપા વગરના બેલ્ટ 1-2 દિવસ ચાલે છે, પર એ તૂટી જાય છે. ઓરિજિનલ પેન્થરના નાખીએ, ફેનરના, તો પણ 2 દિવસ ચાલે છે. ડુપ્લિકેટ તો ચાલતા જ નથી, એક દિવસમાં જ પૂરું કરી નાખે છે. એટલે ઠેસરના બેલ્ટની એક તકલીફ આવે છે, બીજી કંઈ મશીનને આપણે તકલીફ આવી નથી. અને નીચેનો એક મોટો ટ્રેક તૂટ્યો, બીજો તો મશીન ચાલ્યા જ કરે છે. તો નાનો મોટો ફોલ્ટ તો જૂના સાધનમાં થાય અને થયા કરે, બીજું તો કંઈ મશીનમાં થયું નથી. રાગે રાગે આપણે કાચીબાની ચાલથી મિની કૂપર ચાલ્યા કરે છે આપણી. તો જો આ શ્રી 101 છે, આટલું આ ડગલું રોગમાં વધારે આવી ગયું છે, એટલે લાલ વધારે દેખાય છે. બાકી નીચે થોડી ડાંગર સારી છે. આ ડગલી એક બગડી છે. ખેતર લીલા છે, આમાં પણ ટ્રેક્ટર આવતું નથી, અંદર ખેતરમાં નખાતું જ નથી, બહારથી ડાંગર નાખવી પડે છે ખેતરમાંથી. પેલા ખેતરની બધી ડાંગર બહાર કાઢી મશીનથી, આ પણ બહાર જ કાઢવી પડશે, કારણ કે મશીનથી જ વેરવી પડશે, ટ્રેક્ટરમાં આવતા જ નથી. આને ગંઠા બાંધવાના છે, 2-4 દિવસ પછી જે બંધાય એ થોડા ઘણા ગંઠા બાંધી દઈશું. 50% પરાળ હાથમાં આવે એવું, 50% ફેલ જશે. આને થોડુંક સુકાય એટલે ડીશ મારીને બધું જમીનમાં ઘાલી દઈશું અને રોટાવેટર ફેરવી દઈશું. પછી ઓરવણ કરીને ઘઉં પોકવાના છે. સમય છે હજુ 1 મહિનાનો, ઘઉં લેટ થશે પણ વાંધો નહીં, લેટ તો લેટ થઈ જશે. આ વખતે પાણી હાલવાના નથી કેનાલમાં, એટલે ઉનાળુ ડાંગર થવાની નથી. ઉનાળુ ડાંગરનો પ્લાન આ વખતે બિલકુલ છે નહીં. આપણે ધરું પણ નાખવાનું નથી, કારણ કે પાણી જ આપવાના નથી, એટલે ધરું નાખીને કોઈ ફાયદો નથી આપણને.
જો આવી સિચ્યુએશન છે અત્યારે ખેડૂતની. શ્રી 101ના ભાવ બજાર સારું છે. આવું ને આવું જામતું બજાર રહે, 650 સુધીનો ભાવ રહે તો બધા ખેડૂતોને સારું, કંઈ તકલીફ પડે નહીં અને બધાને ફાયદો થાય ખેડૂતોને. એટલે આવો 650નો બજાર રેટ રહે તો વાંધો નહીં. 650 ભાવ આ વખતે આવવો જ જોઈએ, કારણ કે શ્રીમાં ને બધી ડાંગરમાં ઉતારા ઓછા છે. આપણે બધી ડાંગર કાપી જોઈએ 2-3 દિવસમાં, ઉતારા ઓછા છે ડાંગરના અને રોગમાં આવી જાય એટલે ઉતારામાં તકલીફ પડે છે. અને ખેતર લીલા છે, પરાળ 50% ફેલ જવાનું છે અને આ મશીનથી કપાવવાનું એટલે મોંઘું ખેડૂતોને પડવાનું છે. એટલે ડાંગરનો ભાવ મળવો જોઈએ. બાકી સરકારે તો અત્યારે 22-22 હજાર રૂપિયા હેક્ટરે બનાવ્યા છે. 2 હેક્ટરનો ખેડૂતો એને 44,000 રૂપિયા, 44,000માં કંઈ વળતર વળે એવું નથી ખેડૂતોને. તો જો મશીન આવું ચાલે છે આપણું. થોડુંક નીચું રાખ ને. જો મિત્રો, 90 HP નું એન્જિન છે આનું, 6.5 ફૂટની કટર બહાર. અત્યારે રાતના 10 વાગ્યા છે તો પણ મશીન ચાલે છે. ઝીરો કટિંગ શ્રી 101 ડાંગરમાં એકદમ મશીન સારું ચાલે છે. અને 1 વીઘા જેવું આપણે આપણા ફાર્મ ઉપર બાકી રહી જાય છે એટલે મશીન ચાલુ રાખ્યું છે. હવે અડધા વીઘા જેવું કાપવાનું બાકી રહ્યું છે. આટલું અડધા વીઘાનું કાપવાનું પતે એટલે આપણે અહીંથી આ મશીન કાઢી લેવાનું છે, કેમ કે ગઈકાલે બીજા ખેતર લઈ જવાનું છે આવતીકાલે. આજે અહીંયા હવે આપણે અડધા પોણા વીઘા જેવું બાકી રહી ગયું છે, તો મશીન સાથે થોડોક ધક્કો કરીએ છીએ અને મશીન આપણી થોડીક રાખે છે રિસ્પેક્ટ, એટલે અડધો કલાક મશીન સારું ચાલી જાય ધીમે ધીમે તો વાંધો ના આવે અને આપણું આ કપાઈ જાય. મશીનને થોડુંક લીલું તો પડે છે પણ કપાઈ જશે. પરાળ પાછું વળી ગયું છે, અત્યારે લીલું થઈ ગયું છે, ઝાકળ ભર્યું એટલે લોડિંગ પડે છે અને ડૂચા વળે છે થોડાક, તો પણ મશીન ઓળી ઓળી રાગે રાગે ધીમે ધીમે ચાલે છે. જો ઝીરો કટિંગ કરવાનું છે એટલે, બાકી ઉપર ઉપરથી કાપવાનું હોય તો 12 વાગ્યા સુધી મશીનને કંઈ તકલીફ ના થાય અને એકદમ ફર્સ્ટ ક્લાસ ચાલે. પણ આપણે પોતાનું છે ને ઝીરો કટિંગ કરવાની, રિપેર મારવાની નથી રીપર, એટલા માટે તકલીફ છે. એટલે ઠેસરમાં લીલું પરાળ જાય એટલે ઢમ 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 જેવી રીતના વાદળ ગાજતું હોય ને એવો અવાજ આવે છે ઠેસરમાંથી. બાકી લોળિયા કાપવાના હોય તો કંઈ તકલીફ પડે નહીં. આ તો ઝીરો કટિંગ કરવાનું છે એટલે મશીનને થોડોક લોડ પડે છે. જો આવી સિચ્યુએશન છે અત્યારે, એટલા માટે થોડીક તકલીફ મશીનને આલીએ છીએ.
આટલું અડધા વીઘા જેવું પતી જાય તો કાલે સવારમાં અહીંયાથી મશીન અત્યારે લોડ કરીને બીજા ખેતર જતું રહેવાય. તો કાલનો દિવસનો, કારણ કે આખી રાતનો ઝાકળ પડે એટલે સવારમાં મશીન ચાલે નહીં. મશીન સવારમાં 10:30 સુધી ચાલુ ના થાય, કારણ કે આખી રાતનો ઝાકળ ભરેલો હોય એટલે મશીન સવારમાં ચાલે નહીં. આખી સવારમાં પાણી જ હોય છે. 10:30 સુધી, 10, 10:30એ મશીન ચાલુ થાય. તો 10, 10:30એ મશીન ચાલુ થઈને આ કાપવા રહીએ એટલે સમય વધારે બગડી જાય. એટલે આપણે મશીન અહીંથી નીકાળી લેવાનું છે અત્યારે, એટલા માટે અત્યારે અડધા વીઘા જેવું બાકી રહી ગયું છે તો કાપી છે. અત્યારે 10 વાગ્યા છે. તો જો આવી સિચ્યુએશન છે.